દિકરો આવો પણ હોય. ગુજરાતના એક નાનકડા ગામની આ વાત છે. ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તે ગરીબ હતો પણ ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક હતો. તેનું નામ ભીખાભાઈ હતું. આખા ગામમાં સૌથી નાનું ઘર એનું હતું. ભીખાભાઈના ઘરમાં તેમની ઘરખૂ પત્ની, ત્રણ દીકરા અને એક દીકરી હતા. ભીખાભાઈ ગરીબીમાં દિવસો પસાર કરતા હતા. બિચારા ગરીબાઈને ગરીબાઈમાં મૃત્યુ પામ્યા. ભીખાભાઈ જીવતા હતા ત્યાં સુધી ગમે તેમ કરીને પોતાનું, પત્નીનું અને બાળકોનું ગુજરાન ચલાવી લેતા હતા. પરંતુ અચાનક તેમનું અવસાન થવાથી જાણે ઘરની છત જ તૂટી ગઈ. ઘરના બધા ડઘાઈ ગયા. પરંતુ એ દીકરા દીકરીને હજુ પોતાની માનો આધાર હતો. હવે બિચારી મા ઉપર બધી જ જવાબદારી આવી પડી. કમાવા જવું, પોતાનું અને બાળકોનું પેટ ભરવું, બાળકોને ભણાવવા વગેરે. માએ ચારે ન બાપા સંતાનોને પોતાની પાંખમાં લીધા. ઘરમાં કારમી ગરીબાઈ અને અકાળે પિતાના અવસાનને લીધે મોટો દીકરો ભણી શક્યો નહીં. તે પોત માતાને મદદરૂપ થવા અને નાના ભાઈ બહેનને ભણાવી શકાય એ માટે કામે લાગી ગયો. વચલો ભણવામાં કંઈ ખાસ નહોતો એટલે બે અક્ષર જ ભણ્યો. ના ભણી શકવાને કારણે બંને મોટા છોકરાઓની કમાણી કંઈ ખાસ નહોતી. માને થયું, આ બંને મોટા દીકરાઓએ બિચારાએ જાણે બાપની જેમ ગરીબાઈમાં જ જબરતા જન્મ લીધો છે. સૌથી નાના ત્રીજા દીકરાનું નામ હતું રમેશ. નાનકડો રમેશ ચપળ છોકરો હતો. ઘરમાં સૌથી બુદ્ધિશાળી અને કયાગ્રો હતો. તેને ભણવાની તક મળે તો ભણી શકે તેવો હતો. એટલે માએ મનમાં ગાંઠ વાળી, પેટે પાટા બાંધીને પણ મારા આ રમેશને હું ભણાવીશ. ભણ્યો ગણ્યો હશે તો બે પૈસા કમાશે ને આ ગરીબાઈમાંથી છૂટશે. આ આશા સાથે માએ રમેશને કહી દીધું, બેટા, તારે ભણવું હોય તેટલું ભણજે. રમેશને માની આવી હૂંફ મળી એટલે એ તો આગળ ને આગળ ભણવા લાગ્યો. એસએસસીમાં પહેલા જ પ્રયત્ને પાસ થયો અને તે પણ સારા ગુણ મેળવીને. પછી અઘરી એવી વિજ્ઞાનની લાઈન લીધી, સાયન્સ. કોલેજમાં દાખલ થયો ને વિજ્ઞાનનો સ્નાતક બીએસસીમાં પણ પાસ થઈ ગયો. બીએસસીમાં પણ પ્રથમ વર્ગ મેળવ્યો. પરંતુ પોતાનો રમેશ બીએસસી કેવી રીતે થયો એ વિશે મા ઉપર જે વીત્યું એ તો મા એકલી જ જાણતી હતી. માએ પોતાના પેટનો ખાડો અધૂરો રાખીને રમેશને ભણાવ્યો હતો, વિજ્ઞાનનો ગ્રેજ્યુએટ બનાવ્યો હતો અને આમ રમેશ બીએસસીમાં પ્રથમ વર્ગમાં આવ્યો.
એટલે પછી કોઈ સારા ઉદ્યોગમાં નોકરી રહી જવા માટે કોશિશ કરવા લાગ્યો. સદભાગ્યે તેના વિસ્તારમાં મોટું રંગ રસાયણ રંગ રસાયણનું કારખાનું હતું. તેમાં તેણે અરજી કરી. તેની ગુણવત્તાને લઈને એ મોટો ઉદ્યોગમાં તેને નોકરી પણ મળી ગઈ, તે પણ સારા પગારે. સારો પગાર હોવાથી ઘરમાં પણ ધીમે ધીમે સારું થવા લાગ્યું. પોતાના જ કારખાનામાં તેણે પોતાના ભાઈઓને નોકરી અપાવી, બહેનના લગ્ન પણ કરાવ્યા. પછી તો માના આશીર્વાદ રમેશ પર બરાબર ફળ્યા. નોકરી તો મળી, પણ એ સાથે સારી છોકરી પણ તેને મળી ગઈ. મૂળ ભારતની, પરંતુ કેનેડાનું નાગરિકત્વ ધરાવતી એક સુશિક્ષિત છોકરી સાથે તેના પરણવાનું મળ્યું. હવે તો રમેશનું જાણે નસીબ આડેથી પાંદડું ખસી ગયું. તેના સસરા કેનેડામાં વસતા હતા. કેનેડામાં તેમનો ધંધો ધીખતો ચાલતો. તેમણે પોતાના જમાઈ રમેશને કહ્યું, તમારા જેવા શિક્ષિત યુવકની મારા ધંધામાં જરૂર છે, તો તમે કેનેડા આવો તો તમારા માટે પણ બહુ સારો મોકો છે. ને માના આશીર્વાદ અને પિતા સમાન સસરાની મદદ લઈ રમેશ તો કેનેડા ઉપડી ગયો. પરંતુ કેનેડા જતા પહેલા રમેશનો જીવ બહુ મૂંઝાવા લાગ્યો. તેણે પોતાના ભાડું ભાઈ ભાંડુ પર તો મમતા હતી જ, પરંતુ એથી એ વિશેષ પોતાની માતા પર મમતા હતી. પોતાની એ વહાલસોઈ માતાથી વિખૂટા પડતા તેનો જીવ બહુ મૂંઝાતો હતો. કેનેડા જતા પહેલા તેણે પોતાની માતાને કહ્યું હતું, તમે અહીં મૂકીને જતા મારો જીવ મૂંઝાય છે. હું ઠરીઠામ થઈશ એટલે તને ત્યાં જ તેડાવી લઈશ. ઘડપણમાં તારી સેવા કરવાનું મારું પરમ કર્તવ્ય છે. માએ છાતી કઠણ કરીને રમેશને ભાવભીની વિદાય આપી અને રમેશ કેનેડા ગયો. એ આર્થિક સદ્ધર અને સુખી સંપન્ન દેશમાં જઈને રમેશ ઠરીઠામ થયો. વળી તેને સાસરિયા પક્ષ તરફથી સારો ટેકો મળ્યો એટલે તે સારી કમાણી કરવા લાગ્યો. તે પોતાના પત્રો દ્વારા તે ઘરની ને ઘરનાની, ખાસ કરીને માતાની નિયમિત ખબર લેતો હતો. પરંતુ એક દિવસ જુદી જ ઘટના બની. રમેશના કેનેડાના નિવાસસ્થાનના ટેલિફોનની ઘંટડી રણકી ઉઠી. જોયું તો તે લાઇટિંગ કોલ હતો. લાઇટનિંગ કોલ એટલે તુરંત જોડાતો ખાસ કોલ. રમેશે પોતે જ તે ઉપાડ્યો હતો. ભારતમાંથી એ કોલ જોડાયો હતો. રમેશને થયું, મારા ઘરના જ કશા ખાસ સમાચાર હશે. એ ફોનમાં રમેશે જે સાંભળ્યું તેનાથી તેના હૃદયે ઊંડો આઘાત અનુભવ્યો.
એ કોલમાં તેની વહાલસોઈ માતાના મૃત્યુના કારમા સમાચાર હતા. આ સમાચાર સાંભળી રમેશના પગ નીચેથી જાણે ધરતી ફાટી ગઈ. તેને થયું, શું પેટે પાટા બાંધીને મને ઉછેરનાર, ભણાવનાર માં ચાલી ગઈ? મારા માટે એ જનેતાએ લોકોનો એંઠવાડ કાઢ્યો, છાણ વાસીદા કર્યા. એ માતાની ચાકરી કરવાની પણ મને તક ન મળી. મારી જનેતાની છેલ્લી ઘડીએ મારી એ મહાન માતાનું મોં જોવા પણ હું ન પામ્યો. શું કરું? હવે મારું કર્તવ્ય શું? દેશમાંથી કોલ આવ્યો છે તો સગાવાલાને શું કહું? અને તેણે કોલમાં કહ્યું, ભાઈ, મારી માતાના શબને હું મારી કાંધ દેવા માંગુ છું. સામેથી જવાબ આવ્યો, પરંતુ કેનેડાથી આવતા તેને બે દિવસ નીકળી જાય, ત્યાં સુધી શબને કેમ રાખવું? કોલમાં જ રમેશે સૂચન કર્યું, આપણા ગામના તાલુકામાં બરફનું કારખાનું આવેલું છે, ત્યાંથી બરફની પાટો મંગાવો. એ બરફની પાટો વચ્ચે મારી માતાના મૃતદેહને મૂકીને જાળવી રાખો. પછી તેણે કેનેડાથી મુંબઈ જતું પ્લેન તાત્કાલિક પકડ્યું. ત્રીજે જ દિવસે માતૃભક્ત રમેશ પોતાના ગામ રાનકુવે આવી પહોંચ્યો. રમેશને જોતા બધાના જીવ હેઠા બેઠા. રમેશે બરફની પાટો વચ્ચે મૂકેલા પોતાની વહાલસોઈ માતાના મૃતદેહને જોયો અને તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. સ્વસ્થ થતા તેને પોતાની માતાના પગની પવિત્ર ચરણ રજ લીધી, સાષ્ટાંગ પ્રણામ કર્યા. પછી રમેશે પોતાની માતાની નનામી બાંધવા સૂચન કર્યું ને પોતે માતાની નનામીમાં કાંધ દીધી. ત્યાર પરમ સંતોષનો તેણે અનુભવ કર્યો. એ વેળા ગામના એક ઘરડા સનના મુખમાંથી સાહજિક ઉદ્ગાર સરી પડ્યા, દીકરા હોય તો આવા રમેશ જેવા હજો. પોતાની મા માટે કેટલી મમતા છે અને ભાઈ માતાના આશીર્વાદથી તે સુખી પણ કેવો થયો છે. મિત્રો, મોટા થયા પછી માતા પિતાની આંતેડી ઠરે એવું કામ કરશો તો તેમના આશીર્વાદ જરૂર ફળશે.